કેમ છો ગ્રાહક મિત્રો? સ્વાગત છે તમારું Kailash Saree યુટ્યુબ ચેનલમાં. પ્લેન ગાળામાં માંગો છો, તમારા માટે ફૂલ સ્ટોકમાં એ પણ સ્પેશિયલ ઓફરમાં લઈને આવી ગયા છે. પ્લેન ગાળા પ્લસ કોન્ટ્રાક્ટ બ્લાઉઝમાં આવશે. આપણે બતાવી આપીએ એમના તમને બધા જ કલર. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો, રાણી કલર આવશે, પ્લસ એમાં કોન્ટ્રાક્ટ મેચિંગનું બ્લાઉઝ પણ આવશે. એમના જ બોર્ડરનું મેચિંગ પ્લેન ગાળાનો પ્યોર પીસ આવશે. ઘરે બેઠા તમે એક પણ પીસ મગાવી શકો, એ પણ ફ્રી શિપિંગ સાથે તમને કુરિયર દ્વારા મળી જશે. તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પાડવાનો રહેશે. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો જ છે. પેમેન્ટની વાત કરીએ તો હા, તમારે ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરાવવાનું રહેશે. Cash on delivery option available નથી, એટલા માટે અમારા શોપની રૂબરૂ મુલાકાત લઈ તો આવી જાઓ. સુરતની અંદર લક્ષ્મણનગર, નાના વરાછામાં Kailash Saree શોપ આવેલી છે, 12 નંબરની શેરીમાં. તમે રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો, જોઈ શકો છો અને ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો. બીજું નવું કલેક્શન જોવું, અલગ વસ્તુ જોઈએ છે તો અમારી આઈડીમાં બહુ બધા વીડિયો નાખેલા છે. તમે સર્ચ કરો, કોઈ પણ પીસ ગમતો હોય, અમારા એમાં સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ પણ કરી આપો. અમારું કોઈ ફ્રોડ નથી, રોજ માટે અમારા કુરિયર નીકળે જ છે. તમે હજી પીસ બુક નથી કરાવ્યો તો તમે પણ તમારો પીસ બુક કરાવી શકો છો. અમારું બીજું નવું કલેક્શન જોવા માટે Kailash Saree પેજને સબસ્ક્રાઇબ કરો અને તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર કરો.